નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes માં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો પોશીનાથી મનરેગા કામની રજૂઆત માટે સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં રેલી. પોશીના તાલુકાના વિવિધ ગામોના શ્રમિકોએ એકઠા થઈ રેલી સ્વરૂપે તાલુકા પંચાયત ખાતે રજૂઆત. પોશીનાની પનારી નદીના પુલથી મુખ્ય બજાર થઈ તાલુકા પંચાયત પહોંચ્યા. પોશીના તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ અને નાયબ મામલતદાર કચેરીએ આપવામાં આવ્યું આવેદનપત્ર. આવેદનપત્રની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મનરેગા અંતર્ગત ગ્રામ્ય સ્તરે ચોક્કસ આગોતરું આયોજન કરવામાં આવે. આયોજનમાં કામ કરવા માંગતા શ્રમિકોને ફળિયા વાઇઝ જોડાણ કરવામાં આવે. મનરેગા અંતર્ગત સમયસર વહીવટી મંજૂરીઓ કરવામાં આવે. મંજૂર થયેલા કામોની પંચાયત સ્તરે જાહેર વાંચી સંભળાવવામાં આવે. કામ કરવા માંગતા શ્રમિકોને સો દિવસની રોજગારી પૂરો પાડવા આવે. મનરેગા અંતર્ગત શ્રમિકોને જાગૃત કરવા પ્રસાર કરવામાં આવે. મનરેગા અંતર્ગત ફરજ બજાવતા કર્મચારીઓ નિયમિત ફરજ બજાવે, પોતાની ભૂમિકા અદા કરે. મનરેગા અંતર્ગત કામ માંગતા શ્રમિકો માટે આગોતરું
ના મંજૂર, હવે પંદર દિવસ બાકી રહ્યા આપણે નાણાકીય વર્ષે.
તૈયારી જાતે પંચાયતના સંબંધિત કર્મચારીઓ દ્વારા કરવામાં આવે.
અગાઉના વર્ષોમાં આવતા વર્ષે ચોવીસ પચીસમાં પહેલથી આવી જાય ને પહેલી અને જે વહીવટી આવી જાય એટલે એ કોમ શરૂ થઈ જ જાય.
મનરેગા અંતર્ગત થયેલા કામોનું દેખરેખ અને મુખ્યતા રીતે ભેદભાવ વગર કરવામાં આવે. શ્રમિકો હાજરી ભેદભાવ
ના ના, કોમ બધા શરૂ થઈ જ જાય.
વગર ભરવામાં આવે. સ્થાનિક સ્તરે ચાલતા સંગઠન બચત મંડળો સાથે રાખવામાં આવે.
ચાલીસ કે પિસ્તાલીસ કોમોની વહીવટી મંજૂરી મોકલાયેલી બધી માટી કોમોની સાલની
મનરેગા સ્ટાફ દ્વારા ચાલતી મનમાની દૂર
એટલે અમારે એમ કે
બધા કોમોની હતી.
કરવામાં આવે.
અરે અમારે એમ કેમ સાહેબ, એમ મૂકીએ તો પેલું વહીવટ નહીં, બીજી મૂકે તો પહેલી વહીવટી અમારે એ.
દોસ્તો, આજની ખાસ રિપોર્ટની સાથે હું દિનેશ કુમાર ફરી મળીશું નવી રિપોર્ટની સાથે. ત્યાર સુધી નમસ્કાર.
ના ના, આ બધી.